આગળ સમાચારમાં વાત કરીએ સુરતની, તો સુરતના કામરેજ તાપી નદી પર બ્રિજ છે. આ બ્રિજનું સમારકામ શરૂ કરવાનું આવશે, ત્યારે બ્રિજ ઉપર 2 વર્ષથી લોખંડની પ્લેટ મૂકીને તંત્રની બેદરકારી સામે આવી છે. વહીવટી તંત્ર દ્વારા હાલ તાપી નદીનો બ્રિજ બંધ કરવામાં આવ્યો છે, ત્યારે નવો બનેલ કિમ એક્સપ્રેસ હાઈવે શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે અમદાવાદથી મુંબઈ માટેનો એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરવામાં આવશે.
માંથી પસાર થતા નેશનલ હાઈવે 48 પર કામરેજ તાપી નદીના બ્રિજ પર જે બ્રિજ જર્જરિત બન્યો હતો, લોખંડની પ્લેટથી છેલ્લા 2 વર્ષથી કામ ચલાવ કામગીરી કરવામાં આવતી હતી, પરંતુ લોકોની સુરક્ષાને લઈને હવે પ્રદેશ અધ્યક્ષ દ્વારા રોડ પરિવહન મંત્રીને રજૂઆત કરી હતી અને રોડ પરિવહન મંત્રીએ રજૂઆત કર્યા બાદ હવે એની કાયમી કામગીરી થાય એના માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે. પરંતુ વડોદરાથી મુંબઈ તરફ જતા વાહનો છે, હેવી વાહનો છે, તો તેને એક્સપ્રેસ વે પર ડાયવર્ટ કરવામાં આવ્યા છે, એટલે કે જે હેવી વાહનો છે તે એક્સપ્રેસ વે પરથી પસાર થશે. પરંતુ જે સુરત તરફથી જે વાહનો આવી રહ્યા છે અને સુરત તરફ જઈ રહેલા વાહનો છે તેને નવી પારડી પાસે ડાયવર્ટ કરવામાં આવી રહ્યા છે. પોલીસ ખડે પગે છે અને સતત સુરત તરફથી જે વાહનો આવી રહ્યા છે તેને સીધા ahmedabad તરફ જઈ રહ્યા છે, પરંતુ વડોદરાથી જે સુરત તરફ વાહનો આવી રહ્યા છે તે વાહનોને નવી પારડીથી વેલંજા થઈને વાયા ડાયવર્ટ કરવામાં આવી રહ્યા છે. પરંતુ જે રીતનો ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે, પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે, પોલીસ સાથે ખડે પગે કામગીરી કરી રહી છે અને છતાં પણ નવી પારડીથી કામરેજ સુગર જે કટ છે.